હનુમાન ચાલીસાની રચના છે એ કેવી રીતે થઈ?
તુલસીદાસજી આ ધરતીની ઉપર એકસો ને ત્રીસ બત્રીસ વર્ષ જીવ્યા. રામનો સાક્ષાત્કાર હતો એ મહાપુરુષનો. એક વખત તુલસીદાસજી દિલ્હી કે કાશી વચ્ચેથી નીકળતા હશે, એમાં એક વૃદ્ધ સ્ત્રી ખોળો પાથરીને પગે લાગી. એટલે તુલસીદાસજીએ બે હાથ મસ્તક ઉપર મૂકી અને આશીર્વાદ આપ્યા કે અખંડ સૌભાગ્યવતી ભવ. એટલે તરત પેલી સ્ત્રીએ કીધું કે સ્વામી, આશીર્વાદ પાછા લઈ લો તમે. તો કે કેમ? તો કે તમે અત્યારે મને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા અને મારો ધણી તો હજી હમણાં જ મરી ગયો છે, આખું ગામ ભેગું થયું છે એને મારી જવા માટે, એને બાળી જવા માટે, એટલે આ તમે આવ્યા છો એમ સાંભળી હું તમને પગે લાગવા માટે આવી. એટલે તુલસીદાસજીએ કીધું કે મારા મોઢામાંથી નીકળેલો શબ્દ કોઈ દાડો ખોટો ન પડે, હાલ તારા ઘરે. અને પછી તુલસીદાસજી આવ્યા એના ઘરે, આખું ગામ ભેગું થયેલું, ઓલો સુતેલો તૈયાર કરેલો નાના મીંડું બાંધવા માટે. અને પછી તુલસીદાસજીએ કહ્યું કે હવે બધાય ફરતા બેસી અને ધૂન બોલો. અને જેવું રામ નામનું ભજન તુલસીદાસજીએ કર્યું અને ઓલો માણસ મરી ગયો તો એ બગાસું કહીને બેઠો થયો અને બધાને જય શ્રી રામ કીધા. ઈ વખતે દિલ્હીનો રાજા અકબર શહેનશાહ હતો. એમના એક મંત્રી ટોડરમલ વિત્ત મંત્રી હતા અને એમના એક બીજા મંત્રી મુસ્લિમ રહેમલ ખાન કૃષ્ણના ઉપાસક હતા અને તુલસીદાસજીના સેવકો હતા. એમણે એક વખત અકબર રાજાને કીધું કે હમારે રાજ્ય में एक ऐसा साधु, ऐसा एक फकीर है कि जो मुर्दों को भी जिंदा करता है. અકબરે આવું પહેલી વખત સાંભળ્યું એટલે એને કીધું તો કોઈ બુલાવો છે દરબાર में. અને તુલસીદાસજી હતા ને સ્વાભિમાની સાધુ હતા, અને તુલસીદાસજીએ સ્પષ્ટ શબ્દોમાં ના પાડી દીધી કે મેં દિલ્હી દરબાર में आ नहीं सकता, मुझे दिल्ली दरबार की कोई आवश्यकता नहीं, उससे बड़ा तो मेरा ठाकुर का दरबार है, वहां हर दिन दरबार लगता है, मैं वहां बैठता हूँ. એટલે પછી તુલસીદાસજી આવું કીધું એટલે ઓલા બધા તો પાછા આવ્યા તો કે તુલસીદાસજી તો ના પાડે છે. એટલે પછી અકબર રાજાએ કીધું કે જો ના પાડતા હોય તો મને બાંધી લઈ આવો. પછી તુલસીદાસજીએ કીધું બોલિયા શહેનશાહ ક્યું મુઝે બુલાયા હૈ? એને કીધું કે મેને સુના હૈ કે આપ ચમત્કાર કરતે હૈ, મુર્દોં કો જિંદા કરતે હૈ, રામ સે બાત કરતે હૈ, હમેં ભી ઈચ્છા હો ગઈ હૈ કે આપ હમે કુછ ચમત્કાર કરકે દિખાઓ. તુલસીદાસજીએ કીધું જો ભાઈ, હું તો રામના દાસનો દાસ છું, હું કઈ ચમત્કાર દેખાડવા વાળો કોઈ તન તાંત્રિક કે કોઈ જાદુગર નથી.
એટલે આ તો ભાઈ રાજા માણા હતા, એટલે આવું કીધું એટલે રાજાનું અપમાન થાય. એટલે પછી એમણે તરત આદેશ આપી દીધો અકબરે કે જાઓ તુલસીદાસજી કો કેદ કર લો. અને પછી અત્યારે દિલ્હીની બાજુમાં જે ફતેપુર સિકરી છે એની જેલમાં તુલસીદાસજીને પૂરવામાં આવ્યા. અને પછી જેનો ગુરુ હનુમાન હોય, જેનો બાપ સમર્થ રઘુવીર હોય, જેના રોમે રોમમાં રામ હોય, અને પછી તુલસીદાસજીના અંતરમાંથી જે શબ્દો નીકળ્યા એ ચાલીસ ચોપાઈને તુલસીદાસજીએ હનુમાન ચાલીસા નામ આપ્યું.